સમાચારમાં વાત કરીએ સિદ્ધપુર શહેરની તો પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે સિદ્ધપુર એજ્યુકેશન એન્ડ વેલફેર ટ્રસ્ટ સંચાલિત એડનવાલા પ્રાઇમરી સ્કૂલ ફાતીમા અલીબદ્ર સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ ખાતે સન્માન શુભેચ્છા અને ઇનામ વિતરણ કાર્યક્રમ પાસ્ટ ડિસ્ટ્રિક્ટ ગવર્નર રોટરીના ડૉક્ટર શશાંક રાઠોડના અધ્યક્ષસ્થાને યોજાયો આ સમારંભમાં મુખ્ય મહેમાન પદે બંને દાતાઓ જનાબ તાહિરભાઈ એડનવાલા તથા જનાબ હુસેનભાઈ એડનવાલા ઉપસ્થિત રહ્યા તે ઉપરાંત અતિથિ વિશેષોમાં જાણીતા ઇતિહાસકારક ડોક્ટર રિઝવાન કાદરી સાહેબ રિપબ્લિક સ્કૂલ અમદાવાદના આચાર્ય જનાબ રફીકભાઈ કોઠારી એડિશનલ ડિસ્ટ્રિક્ટ સેક્રેટરી રોટરીના ડોક્ટર જયશુધા રોટરી ક્લબ ઓફ સિદ્ધપુરના પ્રમુખ કનુભાઈ પંચાલ તેમજ રોટરી ક્લબ ઓફ સિદ્ધપુરના સેક્રેટરી રશરદ પટેલ યુનુસ યુનુસભાઈ સિદ્ધપુરવાલા જનાબ યુસુફભાઈ વડનાગરવાલા જનાબ ડૉક્ટર શકીલ મહેમણ ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે એડનવાલા પ્રાઇમરી તથા ઉચ્ચ માધ્યમિક શાળાના ગત વર્ષે ધોરણ એકથી ધોરણ બારના પ્રથમ નંબર આવેલા વિદ્યાર્થીઓને સંસ્થાના દાનવીર દાતાઓ જનાબ તાહિરભાઈ એડનવાલા તથા જનાબ હુસેનભાઈ એડનવાલા તરફથી ઇનામો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા તે ઉપરાંત એસઈડબલ્યુ ટી ટ્રસ્ટના પૂર્વ મેનેજિંગ મેનેજિંગ ટ્રસ્ટી જનાબ હુ ડી મંસુરીના માતાના સ્મરણાર્થે એડનવાલા હાઈસ્કૂલના એસએસસી તથા એચએસસી બોર્ડમાં પ્રથમ ત્રણ નંબર આવેલા વિદ્યાર્થીઓને તેઓ તરફથી એવોર્ડ તથા પુરસ્કાર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા આ સાથે સંસ્થાના બંને દાતાઓ તરફથી દર વર્ષની જેમ આ વર્ષે પણ ગિફ્ટ આપવામાં આવી હતી આ પ્રસંગે એસ ઇડબ્લ્યુડીના મેનેજિંગ ટ્રસ્ટી તથા જાણીતા એડવોકેટ જનાબ અબરાર અલી સૈયદ પોતાની આગવી શૈલીમાં મહેમાનોનો પરિચય કરાવ્યો હતો તેમજ પ્રસંગ સમારંભના અધ્યક્ષ ડોક્ટર સસાંગ રાઠોડ ડોક્ટર રિજવાન કાદરી જનાબ રફીકભાઈ કોઠારીયા તથા ડોક્ટર જય સુધારે પ્રાસંગિક પ્રવચન પણ આપ્યા હતા કાર્યક્રમના બીજા દિવસીય સમારંભના અધ્યક્ષપદે સિદ્ધપુર મત વિસ્તાર ઉદ્યોગ મંત્રી ગુજરાત રાજ્યના માનનીય બળવંતસિંહ રાજપૂત ઉપસ્થિત રહ્યા હતા સિદ્ધપુર એજ્યુકેશન એન્ડ વેલફેર ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી જનાબ અબરાર અલી સૈયદ દ્વારા સ્વાગત પ્રવચન તથા જનાબ જડી મંજૂરી તરફથી સંસ્થા પરિચય આપવામાં આવ્યો હતો દર વર્ષની જેમ જેમ એસએસસીના માર્ચ બે હજાર ત્રેવીસની બોર્ડની પરીક્ષામાં સિદ્ધપુર શહેરની વિવિધ શાળાઓમાં પ્રથમ નંબર અલાવેલ વિદ્યાર્થીઓને પ્રેમ મેચ મલેક સ્મૃતિ એવોર્ડ એનાયત કરવામાં આવ્યા હતા એડનવાલા હાઈસ્કૂલની વિદ્યાર્થીની શેખ અનમ હારૂનભાઈએ ગોકુલ સાયન્સ સ્કૂલ સિદ્ધપુરમાં ધોરણબહાર સાયન્સમાં કેન્દ્રમાં બીજા નંબર મેળવી એમબીબીએસમાં એડમિશન મેળવ્યું તે માટે તથા ફકીર નાયશા એકપાત્ર અભિનયમાં રાજ્યકક્ષા સુધી પ્રતિનિધિત્વ કર્યું તે માટે વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું ઇનામ વિતરણ અને સન્માન સમારોહના કાર્યક્રમો ઉપરાંત હાઈસ્કૂલ તથા પ્રાઇમરી શાળાના બાળકો દ્વારા વિવિધ ડાન્સ નાટક પિરામિડ ગરબા જેવા કાર્યક્રમો નિહાળી બંને દાતાઓ તથા દર્શકો તરફથી પ્રોત્સાહિત ઇનામો જાહેર કરવામાં આવ્યા હતા સાથે સાથે સિદ્ધપુર શહેર તમામ શાળાઓના તેજસ્વી તાલાઓનું એવોર્ડ આપી સન્માન કરવામાં આવ્યું હતું એમ બંને દાતાઓ તરફથી હાઈસ્કૂલના સમગ્ર સ્ટાફને ગિફ્ટ આપી સન્માનિત કરાયા હતા કાર્યક્રમની વિશેષતાએ હતી કે તાતા ચડાબ તાહેરભાઈ એડનવાલા તરફથી એડનવાલા પ્રાથમિક શાળાની તમામ વીસ જેટલી શિક્ષિકા અને પોતાના ખર્ચે મુંબઈ દર્શન કરાવવાની જાહેરાત પણ કરી હતી તે ઉપરાંત જણાબ હુસેનભાઈ એડનવાલાએ પણ તમામ શિક્ષિકા અને દુબઈ દર્શનની જાહેરાત કરી હતી તે માટે પાસપોર્ટ વિઝાની સંપૂર્ણ જવાબદારી જણાબ યસુભાઈ વટના અગરવાલાએ લીધી હતી સમગ્ર ભારતમાં શિક્ષકોની કદર અને પ્રોત્સાહિત કરવા માટે આ પ્રકારની જાહેરાત એક નમૂનારૂપ છે આજના પ્રસંગે માનનીય ઉદ્યોગમંત્રી બળવંતસિંહજી રાજપૂત પૂર્વ આચાર્ય શંભુભાઈ દેસાઈ તથા વોકેશનલ સર્વિસ એવન્યુ કમિટીના ચેરમેન અનિલ સિંઘે પ્રાસંગિક પ્રવચનો કર્યા હતા સમારંભ અધ્યક્ષ બળવંતસિંહ રાજપૂતને ગિફ્ટ તથા ફુલહારથી સન્માન કરવામાં આવ્યું હતું આભાર વિધિ પૂર્વ મેનેજિંગ ટ્રસ્ટી જનામજડી મંસૂરી કરી હતી સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન શ્રીમતી સમિનાબેન શીખે કર્યું હતું રેપોર્ટર સુનિલ ઠાકોર સિદ્ધપુર એસીડબ્લ્યુટી ટ્રસ્ટ દ્વારા સંચાલિત સ્કૂલ નો આજે એક ઇનામ વિતરણ તથા સાંસ્કૃતિક કાર્યક્રમ ગઈકાલે આજે સંપન્ન થયો છે આ કાર્યક્રમ અમે ઘણા બધા વર્ષોથી કરતા આવીએ છીએ અને એ કાર્યક્રમમાં મોટાભાગે જે વિદ્યાર્થીઓ ઘણા ઉચ્ચ માર્કથી પાસ છે એમને મોટિવેટ કરવા માટે એમને પ્રેરણા આપવા માટે અમે એમને ખાસ કરીને ટ્રસ્ટ તરફથી અને અમારા દાતાઓ તરફથી એમને ઇનામ આપવામાં આવે છે તથા સાંસ્કૃતિક પ્રોગ્રામો પણ કરવામાં આવે છે નિયમિત રીતે આ વર્ષે પણ તે રીતે પ્રોગ્રામ થયો છે એમાં આ પ્રોગ્રામમાં અમારા બંને દાતાઓ એક તાહેરભાઈ જે બોમ્બેથી આવેલા છે અત્ર પધારેલા છે તથા તેમની સાથે જેના મિનુષભાઈ પણ આવેલા છે તથા દુબઈથી બીજા અમારા દાતા હુસેનભાઈ પણ અત્રે આવેલા છે બંને દિવસે બંને પ્રોગ્રામો બંને ઉપસ્થિત રહ્યા છે અને શિક્ષકોને તથા ટ્રસ્ટને એમણે જે સપોર્ટ કર્યો એને પ્રેરણા પ્રેરણા પૂરી પાડેલી છે એ જ રીતે આજના પ્રોગ્રામમાં ગુજરાત રાજ્યના ઇન્ડસ્ટ્રી મિનિસ્ટર બલવંતસિંહ રાજપૂત સાહેબ પણ ઉપસ્થિત રહેલા હતા અને અમદાવાદ શહેરના નગરપાલિકાના પ્રમુખ અનિતાબેન પણ હાજર રહેલા સંભુભાઈ દેસાઈ સાહેબ હાજર રહેલા અને ઘણા બધા અમદાવાદ સિદ્ધપુર શહેરના પ્રતિષ્ઠિત વ્યક્તિઓ હાજર રહેલા અને એ રીતે આજે આ પ્રોગ્રામ સફળતાપૂર્વક સંપન્ન થયો છે સાહેબ અંદાજે કેટલા વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યું છે ધોરણ એક થી બાર ધોરણના તમામ વિદ્યાર્થીઓને તદ ઉપરાંત જે એડનવાળા સ્કૂલના તમામ વિદ્યાર્થીઓ એક થી બારના તદ ઉપરાંત જે અમદાવાદ શહેરના અંદર અરે સોરી સિદ્ધપુર શહેરના અંદર જે શાળાઓ આવેલી છે એ દરેક શાળાઓ માં એકથી ત્રણના આવેલા તમામ વિદ્યાર્થીઓને બ્લુ સ્મારક ફંડ અને મલિક પ્રોફેસર મલિક સાહેબ સ્મારક ફંડ તરફથી એમને ઇનામો આપવામાં આવે છે મારા પાસે કંઈ બોલવા માટે શબ્દો જ નથી ખાલી પાસે દુઆ કરું છું આ સંસ્થા સાથે મારે એટલો બધો પ્યાર છે કે એ દુઆ કરું છું કે બસ મને હર વર્ષ હિંમત આપજે કે હું અહીંયા આવું અને આ ખાસ કરીને બચાવ તો છે પણ આ ટીચર્સને હું બિલકુલ ભૂલી નહીં શકું ઘણું જ સારું કામ કરે છે એ બદલ હું ઘણો જ આપણી મારે પણ દુબઈથી આવવું પડે છે વામાં ઘણી ખુશી થાય છે કે હું અહીંયા બધા ટીચર્સને મળું સ્ટુડન્ટ્સને મળું ટ્રસ્ટીસને મળું જે લોકોએ બહુ મોટો ભાગ ભજવ્યો છે આ શાળાની સક્સેસ માટે એ લોકોનો હું ઘણો આભાર બધાનો ટીચર્સ ટ્રસ્ટી એ લોકોનું સંકલન હોય તો જ આ શાળા એટલી ઉપર આવી શકે બાકી અમારો તો બહુ મામૂલી એક ભાગ છે હું એને એટલું એટલું મહત્ત્વ મહત્ત્વ નથી આપી Thank you.